હેલો મિત્રો, તો કેમ છો બધા મજામાં? હર હર ગંગે. તો આપણે હરિદ્વારમાં આવ્યા એના 3-4 દિવસ થઈ ગયા છે અને આજે આપણે ગંગા મૈયાની આરતી થવાની છે, જો કે ડેઈલી સાંજ અને સવારે થાય જ છે. અને અત્યારે લગભગ સાંજના 6:30 6:45 જેવું વાગ્યા છે અને અત્યારે આપણે આ ઘાટ ઉપર આવી ગયા છીએ અને હમણાં થોડીક વારમાં ગંગા આરતી શરૂ થવાની છે, તો આપણે એના દર્શન કરશું અને તમે પણ બધા દર્શન કરી નાખો. હાલો હવે.
पानी में निकलेगा। हाँ, पानी में निकलेगा।